Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. આ સંદેશ સાંભળ્યા તમારા સૌ માટે પ્રાર્થના કરું છું. સપ્ટેમ્બર પાંચમી તારીખ TEACHER'S DAY ઉજવીએ છીએ અને સાથે સાથે મધર ટેરેસાનો તહેવાર પણ ઉજવીએ છીએ. શાસ્ત્રપાઠ સાંભળીએ. માથ્થીનો ગ્રંથ પચીસમો અધ્યાય એકત્રીસથી છેતાળીસમી કલમ સુધી. જ્યારે માનવ પુત્ર બધા દેવદૂતો સાથે મહિમાપૂર્વક આવશે ત્યારે તે મહિમાભર્યા સિંહાસન ઉપર બિરાજશે, ત્યારે બધી પ્રજાઓને તેની સમક્ષ ભેગી કરવામાં આવશે અને જેમ ભરવાડ ઘેટાને જુદા પાડે છે તેમ તે લોકોને એકબીજાથી અલગ પાડશે. ત્યારે એ ધર્મિષ્ઠ માણસો એમને પૂછશે, પ્રભુ, અમે ક્યારે આપને ભૂખ્યા જોઈ ખવડાવ્યું હતું અથવા તરસ્યા જોઈ પાણી પાયું હતું? આપને અમે ક્યારે અજાણ્યા પ્રવાસી જોઈને ઘરમાં આશરો આપ્યો હતો અથવા ઉઘાડા જોઈને વસ્ત્રો પહેરાયા હતા અથવા ક્યારે અમે આપના આપને માંદા અથવા કારાવાસમાં જોઈને ખબર કાઢવા આવ્યા હતા? ત્યારે રાજા તેમને જવાબ આપશે, હું સાચું કહું છું કે આ મારા ભાઈઓમાંના અદનામાં અદના માટે જે કર્યું છે તે મારે માટે જ કર્યું છે. ત્યાર પછી તે પોતાના ડાબા હાથ તરફના લોકોને કહેશે, ઓ સાબિતો, મારાથી દૂર હટો, શેતાન અને તેના દૂતો માટે તૈયાર કરાયેલા શાશ્વત અગ્નિમાં પડો. કારણ મને ભૂખ લાગી હતી ત્યારે તમે મને ખાવાનું નહોતું આપ્યું, મને તરસ લાગી હતી ત્યારે તમે મને પાણી નહોતું પાયું, હું અજાણ્યો પ્રવાસી હતો ત્યારે તમે મને આશરો નહોતો આપ્યો, હું ઉઘાડો હતો ત્યારે તમે મને ઢાંક્યા નહોતો, હું માંદો અને કારાવાસમાં હતો ત્યારે તમે મને મળવા નહોતા આવ્યા. ત્યારે તે લોકો પણ કહેશે, પ્રભુ, જ્યારે અમે આપને ભૂખ્યા કે તરસ્યા, અજાણ્યા કે ઉઘાડા, માંદા અથવા કારાવાસમાં જોયા અને ક્યારે આપની સેવા નહોતી કરી? ત્યારે રાજા તેમને સંભળાવશે, હું તમને સાચું કહું છું કે આ મારા ભાઈઓમાંના અદનામાં અદના માટે જે નથી કર્યું તે મારે માટે જ નથી કર્યું. આમ એ લોકોને શાશ્વત સજા થશે, પણ ધર્મિષ્ઠ માણસો શાશ્વત જીવન પામશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, TEACHER'S DAY. Teacher, શિક્ષકો એક સીડી જેવા જીવનમાં. દરેક વ્યક્તિ જીવનમાં આગળ વધવા માટે, દરેક વ્યક્તિ એક ઊંચું સ્થાન પહોંચાડવા માટે શિક્ષકો મદદરૂપ થાય છે, આધાર બને છે. દરેક શિક્ષક દરેક વિદ્યાર્થીના હાથ પકડે છે, એના મગજ ખોલે છે અને એના હૃદયને સ્પર્શ કરે છે. એ શિક્ષક છે. ખ્રિસ્તમાં ભાઈ, તમે આજે આપણે જે છીએ એ બધા શિક્ષકોના લીધે છે. આપણા શિક્ષકોને આપણે ખાસ યાદ કરીએ, પ્રાર્થના કરીએ.
એમ કહેવામાં આવે છે, દરેક સફળ વ્યક્તિના જીવનમાં એની પાછળ એક શિક્ષક હોય હોય છે. એટલે આપણે જે પોઝિશનમાં છીએ, જે હાલતમાં છીએ, જે સ્થાનમાં છીએ, એ એક એક શિક્ષકના લીધે છીએ. આજના જમાનામાં શિક્ષક તરીકે ફરજ બજાવવાનું સામાન્ય કામ નથી. એટલે આ બધા શિક્ષકો માટે પ્રાર્થના કરીએ, પ્રભુ એમની શક્તિ આપે, પ્રભુ એમને હિંમત આપે, પ્રભુ એમને પ્રેરણા આપે અને મહાન શિક્ષક, ગ્રેટેસ્ટ શિક્ષક પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે એમને આદર્શ શિક્ષક બને. સાથે સાથે આજે મધર ટેરેઝાનો તહેવાર ઉજવીએ છીએ. આપણે જાણીએ છીએ, મધર ટેરેઝાનો જન્મ ઓગણીસો દસમાં થયો હતો અને નાનપણમાં જ ચોપડી વાંચતા હતા અને ત્યારે સભાપુરોહિત પાસે જે ચોપડી લઈને વાંચ્યું ત્યારે વેસ્ટ બેંગાલમાં જે હાલત હતી એ વાંચીને એમનું જીવન પ્રભુ માટે સમર્પણ કરવાની ઈચ્છા થઈ અને એ પ્રમાણે પોતાનું જીવન સમર્પણ કરવા માટે નિર્ણય લે છે અને ઇન્ડિયા આવે છે ઓગણીસો ઓગણત્રીસના વર્ષમાં. અને ત્યાં લોરેટા કોન્વેન્ટ, એક મોટી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, અને ત્યાં શીખવાડે છે. અને અચાનક એને એમના એમના જીવનમાં એક મોટું પરિવર્તન કે જ્યારે જ્યાં ઝુંપડપટ્ટીમાં હોય, ગરીબ લોકો હોય, ભૂખમરા હોય, એ બધાને જોઈને હું કેવી રીતે આટલી મોટી સ્કૂલમાં રહી શકું કરીને બધું છોડીને એ ગરીબો માટે સેવા કરવા, એ ભૂખ્યાને ખવડાવવા માટે એ નીકળ્યા હતા આ મહાન સંત. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, મધર ટેરેસા હંમેશા કહે છે, હું એક પેન્સિલ છું, સામાન્ય પેન્સિલ છું અને મારા દ્વારા ઈશ્વર કાર્ય કરે છે એમ કરીને કહેતા હોય છે. આજે આપણે જાણીએ છીએ, વિશ્વમાં ઘણા બધા દેશોમાં આ મધર ટેરેસાના સિસ્ટરો એમની સેવા, ગરીબોની સેવા. મધર ટેરેસા હંમેશા કહેતા હતા કે આ ઈસુ ભૂખ્યા છે, મારે ખવડાવવાનું છે. આ ઈસુ બીમાર છે, મારે દવા કરવાની હોય. મધર ટેરેસા ખરેખર આ સેવા કરતાં પહેલાં એક વર્ષ તો મેડિસિનનો અભ્યાસ કર્યો હતો કે લોકોને સેવા કરવાનું હોય, લોકોની બીમારીમાં મદદરૂપ થવાનું હોય, બીમારી શું છે અને ઈલાજ શું છે બધું શીખીને આગળ વધ્યા હતા આ મહાન સંત. કલકત્તાના જે ઝુંપડપટ્ટીમાં ફરી કે એક એક ગરીબ પ્રજામાં પ્રભુ ઈસુને નિહાળ્યા અને પછી એમની સેવા કરી. ઝુંપડપટ્ટીના સંત તરીકે તેઓ ત્યારે પણ ઓળખવામાં આવ્યા હતા. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ જે છેલ્લો અંતિમ ન્યાયમાં તે થવાનું છે એ આપણે રજૂઆત કરે છે. એક વસ્તુ ખાતરી છે, જેમ એફએસએસના ગ્રંથમાં બીજો અધ્યાયમાં આઠમી કલમમાં આપણને મુક્તિ મળવાનું છે, એ ઈશ્વરની કૃપા છે, એ ઈશ્વરની બક્ષિસ છે અને એ ઈશ્વરનો આશીર્વાદ છે એમ કરીને કહેવામાં આવે છે. આપણા કાર્યોના લીધે નહીં એમ કરીને કહેવામાં આવે છે. સાથે સાથે કોલોસસના કોલોસસ ધર્મસંઘમાં બીજો અધ્યાયમાં દસમી કલમમાં પૌલ આપણને એ કહે છે, ઈશ્વર જે આપણો સર્જનહાર છે, તેણે આપણને ખ્રિસ્ત ઈસુ દ્વારા સર્જ્યા છે એ હેતુથી જે કે જે સત્કાર્યો તેણે પોતે આપણને માટે અનાદિકાળથી નિર્મ્યા હતા તે આપણે આચરતા રહીએ એમ કરીને સારા કામ માટે. અને સાથે સાથે ખ્રિસ્તમાં ભાઈ, આપણે જાણીએ છીએ કે યાકૂબ કહે છે કે કાર્ય વગરની શ્રદ્ધા નકામી. જો શ્રદ્ધા રાખતા હોય અને પછી આપણી શ્રદ્ધા કાર્યમાં બતાવવાનો છે, પણ સાથે સાથે જે પ્રભુ પર પ્રેમ રાખતા હોય આપણે પણ આપણે જે પ્રેમ બીજા પ્રત્યે બતાવવાનું કરીને આજના શાસ્ત્ર પાઠ આપણને બતાવે છે. આ ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે માત્ર તરફ તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ સૌ પર ઉતરો. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. Happy Teachers' Day.